હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું વીકેન્ડમાં કંઈ નવું, ટેસ્ટી અને હેલ્ધી એવું ખાવાનું મન હોય તો આજે રેસ્ટોરન્ટના સ્ટાર્ટર ભુલાવી દે એવો navo nasto, બહુ ટેસ્ટી એવો ચટણી અને સાલડ સાથે બનાવીશું. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો આ નાસ્તો છે એ શાકભાજીથી ભરપૂર એવો અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી, બાળકોથી લઈ મોટા બધાને બહુ જ ભાવશે. તો અહીંયા આપણે અડધો કપથી થોડી ઉપર ફ્રેશ મકાઈ, મેં કાચી જ લીધી છે, આપણે એને સાતળીશું એટલે થઈ જશે. સાથે અહીંયા ફણસી, એ પણ અડધો કપ જેટલી. તમે ફણસીની જગ્યા પર લીલા વટાણા પણ લઈ શકો છો. તો ફ્રેશ જો મળે તો એ લેવાના, નહીં તો ફણસી લેવાની. સાથે એક ગાજર, એ પણ અડધો કપ જેટલું. તો દોઢ કપ જેટલું મેં વેજીટેબલ બધું લીધું અને આપણે એને ચોપરમાં જેટલું તમે એને ઝીણું કરી શકો એટલું તમારે એને ઝીણું કરવાનું છે. આ રીતે ઝીણું થઈ જાય એટલે અડધું કેપ્સિકમ, તો કેપ્સિકમના મોટા મોટા ટુકડા કરી એ પણ મેં ચોપરમાં આ રીતે ઉમેરી દીધા અને પછી એને પણ મેં આ રીતે ચોપ કરી લીધું. તો આ રીતે એકદમ ઝીણું ઝીણું બને એટલું ચોપ કરી લેવાનું, પાણી ન થાય, માત્ર ઝીણું ઝીણું ચોપ થઈ જાય એટલે તમારે ચોપરમાં જ એને ચોપ આ રીતે કરવાનું છે. તો વેજીટેબલ ઝીણું ચોપ થઈ જાય એટલે આપણે એક પેનમાં એકથી બે ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરીશું. તેલ ગરમ થઈ જાય એટલે એક ટીસ્પૂન જેટલું જીરું ઉમેરી દઈશું, સાથે એક ચોથાઈ ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરી દઈશું અને એક ડુંગળી આ રીતે ઝીણી ઝીણી ચોપ કરી ઉમેરી દઈશું. તો મેં મોટી ડુંગળી લીધી છે, તમે જો ડુંગળી નાની હોય તો બે પણ લઈ શકો છો. અને ડુંગળીને આપણે બે ત્રણ મિનિટ માટે સાતળી લઈશું. ડુંગળી જેવી સતળાઈ જાય એટલે એક ટેબલ સ્પૂન ઝીણું ઝીણું ચોપ કરેલું આદું લસણ, સાથે એક લીલું મરચું એ પણ સ્લાઇસ કરેલું આ રીતે ઉમેરી દઈશું અને બેયને આપણે બે મિનિટ જેવું સાતળી લઈશું. તો એકદમ સારી રીતે આ રીતે લસણ અને લીલું મરચું સતળાઈ જાય એટલે વેજીટેબલ જે આપણે ઝીણા ચોપ કરીને રેડી રાખ્યા છે, તો દોઢ કપ જેટલું થયું છે. આ રીતે આપણે કેપ્સિકમ પણ ઉમેર્યું. તો આ રીતે ઉમેરી અને એકદમ સારી રીતે હવે આપણે એને પાંચેક મિનિટ જેવું આ રીતે ચલાવતા રહી અને સાતળી લઈશું.
તો પાંચ મિનિટ પછી એકદમ સારી રીતે આ રીતે બધા શાકભાજી સતળાઈ જશે. હવે આપણે એમાં મસાલામાં અડધી ટીસ્પૂન હળદર, એક ટીસ્પૂન લાલ મરચું પાવડર, એક ટીસ્પૂન ધાણા જીરું પાવડર, અડધી ટીસ્પૂન ગરમ મસાલો અને બે ટીસ્પૂન જેટલો ચાટ મસાલો ઉમેરીશું. ચાટ મસાલાથી બહુ સારો એવો ટેસ્ટ આવશે અને એક મિનિટ જેવું થવા દઈશું. એક મિનિટ જેવું થઈ જાય એટલે આપણે એક ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું ઉમેરી દઈશું. અહીંયા તમારે તમારા સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેવાનું છે. હવે એક કપ બાફેલા બટેટા આ રીતે ખમણીને ઉમેરી દઈશું. તો લગભગ અહીંયા મેં બે મોટા બટેટા લીધા ત્યારે એક કપ ખમણેલા બાફેલા બટેટા થયા. એને વેજીટેબલ સાથે સ્લો ફ્લેમ કરી એકદમ સારી રીતે મિક્સ કરીશું. એક ટેબલ સ્પૂન જેટલી કસૂરી મેથી આ રીતે મસળીને ઉમેરી દઈશું, મિક્સ કરી દઈશું. હવે બે ચીઝ ક્યુબ આ રીતે ખમણી દઈશું. તો મેં બે જે અમૂલના ચીઝ ક્યુબ આવે છે નાના નાના, એ બે મેં ખમણી દીધા. સાથે સો ગ્રામ જેટલું પનીર આ રીતે ખમણીને ઉમેરી દઈશું. અહીંયા પનીરનું પ્રમાણ તમારે થોડું વધારે પચાસ ગ્રામ જેટલું ઉમેરવું હોય તો ઉમેરી શકો. એક ચોથાઈ કપ જેટલા લીલા ધાણા ઉમેરી અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. અને હવે બાઇન્ડિંગ માટે મેં બેસન ચણાનો લોટ શેકીને રાખ્યો છે, એક ચોથાઈ કપ જેટલો આપણે બાઇન્ડિંગ માટે ઉમેરી દઈશું. તો અહીંયા મેં બીજા ગેસ પર એક ચોથાઈ કપ જેટલો ચણાનો લોટ લઈ હલકો એનો કલર બદલાણો અને સારી એવી સુગંધ આવી ત્યાં સુધી મેં એને શેક્યો હતો. તો એ આપણે ઉમેરી એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું અને હવે ગેસની આંચ બંધ કરીશું અને બિલકુલ ચીકણું ન રહે એવું મિશ્રણ થઈ જશે. જો મિશ્રણ ચીકણું લાગે તો થોડો ચણાનો લોટ શેકી તમારે વધારે ઉમેરવાનો. તો હવે આ મિશ્રણને ઠંડુ થવા દઈશું. ત્યાં સુધીમાં આપણે ચટણી એક આ નાસ્તા સાથે, તો એના માટે એક કપ લીલા ધાણા, એક ચોથાઈ કપ જેટલા ફુદીનાના પાન, ત્રણથી ચાર લીલા મરચાં, એક ટુકડો આદુનો, ચારથી પાંચ લસણની કળીઓ, અડધી ટીસ્પૂન મીઠું, એક ટીસ્પૂન ચાટ મસાલો અને એક નાના લીંબુનો રસ આ રીતે નીચોવી દઈશું. અને આપણે ચટણીને આ રીતે પહેલાં કોરી જ પીસી લઈશું. આ રીતે થોડી પીસાઈ જાય એટલે આપણે એમાં દહીં, અડધો કપ જેટલું દહીં ઉમેરી દઈશું. મોળું હોય એવું લેવાનું, એટલે આવી આપણી નાસ્તા સાથેની ચટણી તૈયાર થઈ જશે. હવે જે વેજીટેબલવાળું મિશ્રણ છે એ ઠંડુ થઈ ગયું. તો હથેળીઓ પર તેલ લગાવી અને બાર જેટલા તમારે આ રીતે ગોળા રેડી કરી લેવાના છે. તો થોડા મેં બીજી પ્લેટમાં મૂક્યા અને આ રીતે મેં રેડી કરી લીધા. હવે આ રીતે તમારા પાસે જો આવી લાંબી સ્ટીક હોય તો એ લેવાની, એ ન હોય તો તમે ટિક્કીનો શેપ પણ આપી શકો. તો આ રીતે સ્ટીક પર તમારે આ રીતે એને ફેલાવવાનું છે અને લાંબુ આ રીતે તમારે kebab જેવો શેપ દેવાનો છે. તો આ રીતે તો આ રીતે આપણે સ્ટીક ઉપર, તમારા પાસે જો પનીર ટિક્કા તમે બનાવો અને એના સ્ટેનલેસ સ્ટીલના જો રોડ હોય તો એ પણ તમે લઈ શકો છો.
આ નાસ્તો તમે અવન કે તંદૂરમાં પણ બેક કરી શકો છો, પણ હું એને આ રીતે તવા પર જ આજે ઓછા તેલમાં જ બનાવવાની છું. તો આ રીતે બધા નાસ્તા એક સરખા પાતળા એવા સ્ટીક ઉપર તમારે ફેલાવી દેવાના. હવે એને આપણે એકદમ ઓછા તેલમાં તો શેલો ફ્રાય આ રીતે કરીશું. થોડું અમથું તેલ આ રીતે ફેલાવી દઈશું અને આ રીતે સ્ટીક જેટલી આવે એટલી ઉમેરી દઈશું. તો તેલ એકવાર ગરમ થઈ ગયું પછી મેં ગેસની ફ્લેમ મીડિયમ કરી લીધી. મીડિયમ ફ્લેમ પર તમારે બધી સાઈડથી હલકો ગોલ્ડન બ્રાઉન કલર આવી જાય એ રીતે તમારે બધા કબાબને આ રીતે શેકી લેવાના છે. તો જે આ નાસ્તો છે એ veg seekh kabab આપણે બનાવ્યો છે. તો એના સાથે બહુ ટેસ્ટી એવું ડુંગળીનું laccha salad આપણે એ પણ પછી બનાવીશું. તો આ રીતે બધી સાઈડથી ગોલ્ડન, તો વચ્ચેની સાઈડ છે એમાં એકદમ જલ્દીથી શેકાઈ જશે અને સાઈડમાં થોડો ટાઈમ લાગશે. તો થોડા અમથા તેલમાં જ એકદમ સરખું એવું આ રીતે ક્રિસ્પી થઈ જાય એ રીતે તમારે શેકી લેવાનું છે. ઉપરથી આ રીતે તમને લાગે કે પરફેક્ટ બધી સાઈડથી શેકાઈ ગયું એટલે તમારે એને સર્વિંગ પ્લેટમાં કાઢવાનું અને એ જ રીતે બીજા જે બધા કબાબ છે એને આપણે શેકી લઈશું. તો આ રેસિપીથી લગભગ તમે બારથી પંદર જેટલા કબાબ, ડિપેન્ડ તમે કેટલા નાના મોટા બનાવો એ રીતે તમારા કબાબ બની જશે. અવન કે તંદૂરમાં પણ તમે એને બનાવી શકો. હવે અહીંયા ડુંગળીના મેં સ્લાઇસ કર્યા છે, રિંગ્સ કર્યા છે બે ડુંગળીના, અને એમાં મીઠું, ધાણા જીરું, લાલ મરચું, તો ત્રણેય તમારા સ્વાદ પ્રમાણે, સાથે અડધા લીંબુનો રસ નીચોવી, લીલા ધાણા ઉમેરી અને આ રીતે એકદમ સારી રીતે મિક્સ કરી દેવાનું. તો આ સાલડ તમે જરૂરથી બનાવજો અને તીખું ભાવે તો વધારે તીખું બનાવજો, અને એના વગર આ વાનગી, આ કબાબનો ટેસ્ટ વધારે સારો આવશે એના લીધે થઈને, તો એ તમે જરૂરથી ટ્રાય કરજો. તો લીંબુ સાલડ સાથે ચટણી અને બનાવેલા veg seekh kabab આપણે સર્વ કરીશું. બહુ ટેસ્ટી એવા અને મોઢામાં મૂકતા જ પીગળી જાય એવા આ કબાબ બનશે. આપણે બધું તેલમાં સાતળ્યું, સાથે કોરો જ ચણાનો લોટ મેં શેક્યો હલકો, અને પનીર અને ચીઝ આવશે એટલે એકદમ સોફ્ટ એવા કબાબ બનશે. ઉપરથી આ રીતે ક્રિસ્પી. સર્વ કરો ત્યારે ઉપર થોડો ચાટ મસાલો છાંટવાનો અને ચટણી આ રીતે, અને તમારે એને ગરમ ગરમ સર્વ કરવાના. બાળકોથી લઈ મોટા બધાને બહુ જ ભાવશે, સાથે ખૂબ જ હેલ્ધી એવા છે. ચીઝનું પ્રમાણ તમે ઓછું પણ કરી શકો અને સ્કીપ કરવું હોય તો સ્કીપ કરી શકો. પનીર તમારે ઉમેરવાનું, પનીરમાં થોડો પ્રોટીનનો ભાગ હોય એટલે એકદમ હેલ્ધી એવા બની જશે. સર્વ કરો ત્યારે સ્ટીક તમારે કાઢી લેવાની, પીસીસ કરવાના. આ રીતે એક પીસ તમારે લેવાનું, ચટણીમાં ડીપ કરવાનું અને આ રીતે તમારે એને સર્વ કરવાનું. તો રેસિપી જરૂરથી ટ્રાય કરજો.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઇબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.